Welcome to Maru Rasodu. આજે આપણે ગળા શક્કરપારા બનાવીશું. આપણે ગુલાબજાંબુ કે રસગુલ્લા બનાવતા હોઈએ છીએ કે બજારમાંથી તૈયાર લાવતા હોઈએ છીએ, તો એમાંથી જે ચાસણી વધે એમાંથી મેં આજે શક્કરપારા બનાવ્યા છે. તો શક્કરપારા બનાવવા માટે મેં ઘઉંનો લોટ લીધો છે. જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે એ જ બરાબર મેં થોડોક મેંદો લીધો છે અને એ જ બરાબર મેં ઘઉંનો થોડો જે કકરો લોટ આવે છે એ લીધો છે. અડધી વાટકી આપણે મોણ માટે ઘી જોઈશે. થોડાક તલ લીધા છે 2 ટેબલ સ્પૂન જેટલા, અને આપણે જે વધેલી ચાસણી હોય એ લીધી છે મેં લોટ બાંધવા માટે. તો હવે આપણે લોટ બાંધી દઈશું. તો ઘઉંનો લોટ, મેંદો અને ઘઉંનો કકરો લોટ ત્રણેયને મિક્સ કરી દઈશું. તલ ઉમેરીશું અને થોડુંક જ ચપટી મીઠું નાખવાનું છે. બધું મિક્સ કરી લઈશું. આ રીતથી બધું મિક્સ કરી લેવાના છે ત્રણેય લોટને. અને આપણે જે હવે ઘીનું મોણ લીધું છે એ લઈ લઈશું. પહેલાં મિક્સ કરી લઈશું આપણે. આપણે જે મોણ લીધું છે એને બરાબર મિક્સ કરીને લોટ સાથે મિક્સ કરી લઈશું, જેથી બરાબર લોટમાં બરાબર મિક્સ થઈ જાય. આમાં બહુ મોણ નથી નાખવાનું. હવે આપણે જે ચાસણી છે એનાથી આપણે લોટ બાંધીશું. મારી રસગુલ્લાની ચાસણી બચી હતી તો એનાથી હું લોટ બાંધી લઈશ. આવી રીતે થોડી થોડી ચાસણી ઉમેરીને આપણે લોટ બાંધી દઈશું. પરોઠા જેવો લોટ આપણે બાંધીને તૈયાર કરી લેવાનો છે. આ રીતે લોટ બાંધીને તૈયાર કરીશું. તો આ રીતે મેં લોટ બાંધીને તૈયાર કર્યો છે. 1/4 ટીસ્પૂન જેટલું ઘી લઈને આપણે ઘીથી ગ્રીસ કરી દઈશું. તમે ઘીની જગ્યાએ તેલનું પણ મોણ લઈ શકો છો, પણ ઘીનો ટેસ્ટ શક્કરપારામાં સારો લાગે છે.
આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. એને મેં 10થી 15 મિનિટ ઢાંકીને લઈ લીધો હતો. હવે આપણે શક્કરપારા બનાવીશું. તો આ રીતે એક લોઈ લઈશું અને એને વણીને લઈ લઈશું. આપણે જે શક્કરપારાનો રોટલો વણી એ થોડુંક જાડો રાખવાનો. તો આવી રીતે વણીને લઈ લઉં છું. તો આ રીતથી મેં આટલી કન્સિસ્ટન્સી રાખી છે રોટલાની. હવે આપણે શક્કરપારાને કટ કરી લઈશું. આ રીતથી શક્કરપારાની આ ચમચી હોય છે એનાથી અથવા તો તમારા પાસે ચપ્પુ હોય જે હોય એનાથી કટ કરી લેવું. આ રીતે શક્કરપારાના શેપથી આપણે કટ કરી લઈશું. આ રીતથી આપણે કટ કરીને લઈ લઈશું. એક થાળીમાં લઈ લઈશું અને એને સુકવવા માટે મૂકી દઈશું. એક કપડા પર આપણે સુકાવીને લઈ લઈશું. આ રીતથી બધા જ શક્કરપારાને હું વણીને લઈ લઉં છું. તો આ રીતથી મેં બધા શક્કરપારા વણી લીધા છે અને થોડાક સુકાવા દીધા તમે અડધો કલાક જેવા. હવે આપણે તેલ મૂકીશું અને એમાં તળી લઈશું. આ રીતથી આપણે તળી લઈશું.
ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળીને લઈ લેવાના છે. બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થવા જોઈએ. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતે ગોલ્ડન બ્રાઉન થયા છે. હવે આપણે તેલમાંથી કાઢી દઈશું. એ જ રીતે બાકીના જે શક્કરપારા છે હું તળીને લઈ લઉં છું. તો આવી રીતે આપણા શક્કરપારા બનીને તૈયાર છે. આ શક્કરપારા તમે દિવાળીમાં જો તમારી ચાસણી વધી હોય તો તમે આવી રીતે બનાવી શકો છો. આ શક્કરપારા ચા સાથે ખૂબ જ સરસ લાગે છે. એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો.